નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ચુનીલાલ મડિયાની નવલકથા લીલોડી ધરતી 2 પ્રકરણ 32મું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. Asha tantu. ક્યાં ગઈ મારી ચમેલી? એવું સંતુની ચીસોના ઉત્તરમાં વખતી એને આશ્વાસન આપતી હતી. સતીમા તારી ચમેલીને લઈ ગયા છે ને સતીમા જ તને પાછી દઈ દેશે હોં. ઉજમને નવાઈ લાગતી હતી. સંતુની આ બાલિશ પુચ્છાનો વખતી ઉત્તર જ શા માટે આપે છે? શું એ જાણતી નથી કે સંતુના રથ ફરી ગયા છે અને આ બધા પ્રશ્નો એનો લવારો જ છે અને એનો જવાબ આપવાનો જ ન હોય? અને છતાં વખતી એ બાલિશ પ્રશ્નોના જવાબ આપે છે ને એમાં વળી વારે વારે સતીમાનું નામ શા માટે લે છે? અને આ સંતુ પણ ગાંડી તે સળંગ ગાંડી જ છે ને? વખતીને મોઢેથી સતીમાનું નામ પડે છે ને કેવું સાચું માની બેસે છે? કેમ જાણે એની ચમેલીને સતીમા સાચે જ લઈ ગયા હોય અને સાચે જ એ પાછી આપવાના હોય. પણ ના, આ વખતી ડોશી તો કાંઈક વધારે ઊંડી લાગે છે. એ સંતુને કેવળ ફોસલાવતી નથી. હા, એ કથળી પડેલ કે કજિયે ચડેલા બાળકને છાનું રાખતી હોય એ ઢબે સંતુને પટાવે છે, સાંત્વના આપે છે. પણ એ બધી ક્રિયા પાછળ એની કોઈક ઊંડી રમત દેખાય છે, કોઈક સંયોજિત વ્યૂહ વર્તાય છે. શો હશે એ વ્યૂહ એ સમજવું ઉજમના ગજા બહારનું કામ હતું. વખતીનો વ્યૂહ તો જે હોય તે, પણ એણે કરેલા સંતુના મનામણાને પરિણામે એક દેખીતો લાભ તો થયો જ. અત્યાર સુધી પોતે માની લીધેલા પોતાના બાળકની ખોજમાં બહાવરી બનીને ગામ આખામાં ભટકતી સંતુનો જીવ હવે આશા તંતુએ બંધાયો. એના હિજરાતા હૈયાને સાચે જ ધરપત વળી કે સતીમાએ હમણાં મારી ખોવાયેલી ચમેલીને સાચવી રાખી છે ને એ મને પાછી આપશે. વિક્ષણ વખતી તો વળી એમ પણ ઉમેરવા લાગી કે તારી ચમેલી કોઈથી નજરાઈ ન જાય એ ઉદ્દેશથી સતીમાએ પોતાના ખોળામાં સાચવી રાખી છે. એ જતન કરીને તારા જણિયાને ઉછેરી રહ્યા છે. એનું ટાણું થાશે એટલે એ તને પાછી જડશે. અને સંતુ તો રાજી રાજી થઈ ગઈ. આજ સુધી એ ગામમાં જેને ને તેને પૂછ્યા કરતી હતી, ક્યાં ગઈ મારી ચમેલી? કોણે ચોરી છે મારી ચમેલી?
ક્યાં સંતાડી છે મારી ચમેલી? હવે એ જે કોઈ મળે એને મોઢે એક જ સમાચાર આપતી, સતીમાને ખોળે મારી ચમેલી ખોવાણી છે અને સતીમાને થાનકેથી જ એ પાછી જડશે. ભોળુડી સંતુ! આશાને તાંતણે બંધાયેલી સંતુ! એણે તો વખતીના એક અમથા આશ્વાસન ઉપર ઊંચા ઊંચા આશા મિનારા બાંધી દીધા. પોતાની ચમેલી પાછી મળે પછી એના કેવા લાલન પાલન કરવા, એને શું પહેરાવવું, શું ઓઢાડવું, એને માટે કેવા મજાના રમકડાં લેવા, એની રજેરજ વિગત એણે વિચારવા માંડી. અને એક દિવસ તો શેરીમાં નથ્થુ સોની સામે મળ્યો. એને સંતુએ કહી પણ દીધું, નથ્થુબાપા, મારી ચમેલી પાછી જડે કે તરત સતીમાનું છત્તર ગળી દેજો હોં. મેં માનતા માની છે એ પૂરી કરવી પડશે. સંતુની આવી કાલીઘેલી વાણી સાંભળીને નિબળ નથ્થુ સોની તુચ્છકારભર્યો હસ્યો ને મૂંગો મૂંગો ચાલતો થઈ ગયો. અને પછી તો રહેતે રહેતે ઉજમને પણ વખતીએ લગાવેલો તુક્કો સાનુકૂળ જણાયો. એ તુક્કાએ સંતુના ગાંડપણને ધીમે ધીમે કાલાઘેલા ભોળપણમાં પલટાવી નાખ્યું. પેલા ઉગ્ર ઉન્માદ કરતાં આ ભોળું ભાવુકપણું લાખ દરજ્જે સારું હતું, સહયું હતું. એમ ઉજમને તેમજ હાદા પટેલને પણ સમજાયું. આ ભાવુકપણાનું એક પરિણામ એ આવ્યું કે સંતુએ રોજ સવારે ઊઠીને સતીમાના થાનકે જવાનું વેણ લીધું. ભાભી હાલિયાની વાડીએ થાનકમાં જઈને જોઉં તો ખરી, સતીમાએ મારી ચમેલીને રમતી મેલી હોય તો. સાંભળીને આરંભમાં તો ઉજમ ખીજાતી અને કહેતી, એમ ક્યાં ચમેલી રસ્તામાં રેઢી પડી છે? સતીમાએ જાણે કે તારે સારું ઠારી મેલી હશે તે તું જાતા વેત ઉપાડી આવ્યો. પણ સંતુ આવી સાની વાત સાંભળવા જ નહોતી માગતી અને એક જ રડ હતી, સતીમાને થાનકે જઈને રોજ પોતાની બાળકીની તપાસ કરવાની. આખરે સંતુની આ બાળહઠ સમક્ષ ઉજમે નમતું આપવું જ પડ્યું. ખુદ હાદા પટેલે એને સૂચન કર્યું કે સંતુને રાજી કરવા એને રોજ સતીમાને થાનકે લઈ જવી. અને પછી તો ખુદ ઉજમને પણ આ સૂચન અનુકૂળ જણાયું. દુષ્કાળનું વરસ જેમ તેમ કરીને પૂરું કર્યું અને પછી નવા વરસની તૈયારી માટે એ રોજ સાથી જોડે વાડીએ જવા માંડી.
ત્યારે સંતુને એકલી ઘરે મૂકવાને બદલે પોતાની સાથે લઈ જવાનું એને સુગમ થઈ પડ્યું. રોજ ઊઠીને સંતુ ઉજમ જોડે વાડીએ જાય, સતીમાના થાનકમાં ઉત્સુકતાથી ચમેલીની તપાસ કરે. ક્યાંય એ નજરે ન ચડે એટલે નિરાશ થઈને નિસાસો મૂકે અને તુરત આજ નહીં તો કાલ જડશે એવી શ્રદ્ધા સાથે એ પાછી આવે. સંતુનો આ નિત્યક્રમ પછી તો ગામ આખામાં જાણીતો થઈ ગયો. દેરાણી જેઠાણી પાદા તરફ નીકળે ને સીમને કેડે ચડે ત્યારે સામા મળનારા માણસો સંતુને પૂછે, એલી સંતુ, ક્યાં હાલી? સંતુ ભોળે ભાવે જવાબ આપે, મારી ચમેલીને ગોતવા. સાંભળીને કોઈ માણસ આ વેદનામૂર્તિ પ્રત્યે અનુકંપા અનુભવે, કોઈ એની મશ્કરી કરે, કાંઈ આવી વેવલી શ્રદ્ધાની વ્યથા સમજાવે, કોઈ વળી આ શ્રદ્ધાને બળવંતર પણ બનાવે, હા, જડશે હોં, સાચે જ જડશે તારી ચમેલી. અને એવામાં ઉજમે અને સંતુએ થાનકમાં એક અચરજ જોયું. આગલી સાંજે ઉજમ વાડીમાંથી કડબ વાળીને ગઈ ત્યારે સતીમાના ફળા ઉપર છેલ્લી નજર ગઈ હતી. સવારે આવીને જોયું તો ફાળા ઉપર સોનાનું ખોબરું ચડી ગયું છે અને ઊગતા સૂરજના કોમળ કિરણમાં એ ઝગમગતું સોનું વધારે ઝળહળી રહ્યું છે. ભાભી, આ ફળાને સોનું કોણ મઢી ગયું? સંતુએ પૂછ્યું. ભગવાન જાણે ને કાં સતીમા પંડ્યેત જાણે, કહીને ઉજમે અનુમાન કર્યું, કોઈની માનતા ફળી હશે, પણ આ તો કોક છાનું છપનું આવીને ખોબરું ચડાવી ગયું લાગે છે. તો કોકની છાની માનતા ફળી હશે, છાની માનતા. હોય ઘણાયે દુખિયા છાની માનતા માને. સમચુબા છાનું છત્તર નહોતા ચડાવી ગયા ને ઝમકુએ છાની માનતા નહોતી માની, એમ આ ખોબરુંયે કોક છાનું. પણ સોનાનું? ઈ તો જેવો જેનો લાભ. ઝાઝો લાભ થયો હોય તો ઝાઝું નાણું ખર્ચે. સોનું શું, હીરા મોતીયે વાવરે. અને જોતજોતામાં તો વાયરે વાત ફેલાઈ ગઈ, સતીમાના ફળા ઉપર કોકે સોનાનું ખોબરું ચડાવ્યું છે. અને આ નવું કૌતુક જોવા માટે વાડીએ માણસોના નોર પડ્યા. કોઈની બહુ મોટી મખા ફળી લાગે છે, પણ કોની? આ દકાળ વરહમાં આટલું સોનું કોના ઘરમાં નીકળ્યું? થોડા દિવસ તો આ વિશે રસિક તર્ક-વિતર્ક ચાલ્યા.
નથુ સોની મોડી રાત સુધી દીવી બાળીને ફૂંકણી ફૂંકતો ખરો. આપણને શી ખબર કે સતીમાનું ખોબરું ગળતું હશે, પણ ગળાવ્યું કોણે? આટલો ગરાત કોના ગૂજામાંથી નીકળ્યો? દુકાળ વરહમાં અન્નને દાંતને તો વેર થઈ ગયા છે ને આટલું સોનું વાવરવાનું કોને સૂઝ્યું? હશે કોક ખતમીઘર આસામી, હશે કોક ચીથરે વીંટ્યું રતન. આ ચીથરે વીંટ્યું રતન કોણ એની જાણ સાવ અણધારી રીતે ને એથીયે અણધારી વ્યક્તિને મોઢેથી થઈ. ગામ આખાના વત્તા કરનારો અને મોટા મોટા માણસની ચાકરી કરનારો ટપુડો વાળંદ ક્યાંથી વાત સાંભળી આવ્યો કે સતીમાના ફળા ઉપર સોનાનું ખોબરું ચડાવનાર તો અમથી સુતરાણ છે? અને એ વાળંદે પોતાના એક એક કળને કાને આ વાત નાખી દીધી. ટપુડાએ રજૂ કરેલી આ બાતમીનું સમર્થન પણ વિચિત્ર રીતે મળ્યું. વખતી ડોશીએ અમથીને પૂછ્યું, એલી, આ વાત સાચી છે? સતીમાને સોનાનું ખોબરું તેં ચડાવ્યું છે? અમથીએ આ પ્રશ્નનો હકારમાં કે નકારમાં ઉત્તર આપવાને બદલે પોતાની હાંસી થઈ રહી છે એમ સમજીને વખતીને ઉઘડી જ લીધી. ચડાવ્યું તે ચડાવ્યું, ક્યાં કોઈના બાપની ચોરી કરી છે? સતીમા તો આખા ગામના છે, ક્યાં કોઈના સુવાંગ છે? અને પછી તો વખતીને પડતી મેલીને આખા ગામને ઉદ્દેશીને અમથીએ સંભળાવવા માંડ્યું, ચડાવ્યું, ખોબરું ચડાવ્યું, સાડી 17 વાર ચડાવ્યું, હવે છે કાંઈ? આટલું સોનું મેં ક્યાંથી કાઢ્યું એમ? તમારે આંગણે માંગવા તો નથી આવીને? પાતળ ફોડીને કાઢ્યું, ખોડા ઢેઢ પાસેથી માગ્યું, એની તમારે શેની પંચાત? અને અમથીની શી માનતા ફળી? અને શા નિમિત્તે એણે આટલું મોટું ખર્ચ કરી નાખ્યું એનો અણસાર પણ આ પુણ્ય પ્રકોપમાંથી જ આપમેળે મળી રહ્યો. મને મારો છોકરો પાછો જડ્યો ને મારી મનખા ફળી એની. આ માનતા કરી એમાં ગામના કેટલા ટકા ગયા? ખરચ મેં કર્યું ને ઠાલા તમે શું કામે પારકી ચંત્યા કરીને દુબળા થાવ છો? ઠાલી મફતની ભોંયની પટલાઈ શું કામ કરો છો? મને માથાભારે અમથીએ તો કોઈની કશી પરવા કર્યા વગર ઝનૂનમાં ઝનૂનમાં પોતાના ભાવિ યોજના પણ આ પ્રસંગે જ જાહેર કરી દીધી. આ હજી તો મેં સતીમાની આનાથીયે મોટેરી માનતા માની રાખી છે. હજી તો મારે માતાની દેરીમાંથી સોનાનું ઈંડું ચડાવવું છે તે દી સહુ જોઈ રેજો ને ધાજે બળજો તમ તમારે. સાંભળનારાઓ તો મોંમાં આંગળાં નાખી ગયા. આ દલ્લી દેખો ને બંબઈ દેખો કરીને રોટલાના બટકા ને લાસા કાવડિયા ઉઘનારી પાસે આટલું સોનાનું જોર ક્યાંથી આવ્યું? આ ભેદ ઉકેલવાનું ટપોળાવાળાનું ગજું નહોતું. એમાં તો વલ્લભ મહેરા જેવા જાણકારોએ શહેરમાં જઈને સાંભળેલા ગામગપાટાને આધારે અનુમાનો તારવ્યા. એ તો અરબસ્તાનમાંથી પાણીને મૂલે સોનું ઘસડી આવી છે. એમાંથી સતીમાને શણગારે છે. ના, અરબસ્તાનમાંથી નહીં, કાબુલમાંથી. કાબુલીવાળા ભેગી ફરતી ને સોનાની દાણચોરીના ધંધા કરતી. ને આવતા વેંત સમજુબા હારે સહીપણાં બેનપણાં કરી નાખ્યાં છે. એટલા ઉપરથી જ હદુએ સમજી જાવને, સોનાના વેપારમાં ઠકરાણનો ને અમથીનો આઠ આઠ આની અર્ધિયાણે ભાગ છે. વલ્લભે એક ભેદી બાતમી આપી. એ સાંભળીને લોકો તાજુબ થઈ ગયા. એણે કહ્યું કે પેલું દિલ્લી દેખોવાળું દેશી સિનેમા તો અમથી દેખાવ ખાતર લઈને ફરતી એની પેટીનું આખું પતરું સોનાનું હતું ને અંદર બેવડા પાટિયાના પોલાણમાં ઠાસોઠાસ લંગડી ભરી હતી. નથુ સોનીએ રાતોરાત ઉજાગરા કરીને આ બધું ઓગાળી નાખ્યું ને શહેરમાં જઈને ચોકસીની હાટે વેચીયે નાખ્યું. આ અમથી તો સાચે જ ચીથરે વીંટ્યું રતન નીકળી. ઈને તો સતીમાના દહેરા ઉપર સોનાનું ઈંડું શું, આખેઆખું દહેરું જ સોનાનું ઘડાવે તોયે પોસાય એમ છે. આ ગિરજો તો સાચે જ લાડકો છોકરો નીકળ્યો. આ તો સોનાને મૂલે ઘરમાં પડ્યું ગણાય. આપણા સોનાને મૂલે નહીં, ઓલ્યા અરબસ્તાની સોનાને મૂલે. એટલે સાવ રસ્તો પાણીને મૂલે જ પડ્યું ગણાય. ને વળી આ ખોબરું ચડાવીને ધરાતી નથી ને ઓલ્યું ઈંડું ચડાવવાની વાત કરે છે. ઈ શેની માનતા માની હશે? સાદુળ જેલમાંથી છૂટીને પાછો આવે એની? અમથીને પહેલા ખોળાનો તો સાદુળો જ ગણાયને? એ તો આ ગિરજાથીયે વધારે લાડકો. આવી આવી વાતો સાંભળીને હવે સંતુની ધીરજ ખૂટી ગઈ. એને થયું સતીમા સહુને ફળે છે ને મને કેમ હજી નથી ફળતા? Thanks for watching. Please subscribe my channel. Thank you.